હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે તાદરીયા ની ભાજી અને બાજરાનો રોટલો બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક પૂરિયું મેં ભાજી લીધેલી હતી, એને બીટી અને ત્રણ વખત ધોઈ આ રીતે મેં પાણીમાં રાખી દીધી છે. બે ચમચી ચણાનો લોટ, જરૂર અનુસાર પાણી, એક લીલું મરચું, સ્વાદ અનુસાર મીઠું અને ચારથી પાંચ લસણની કળીને મેં સુધારી લીધી છે. એક ચમચી ધાણા જીરું, એક ચમચી કશ્મીરી મરચું અને એક ટીસ્પૂન જેટલી હળદર લીધેલી છે. અને અહીંયા રોટલો બનાવવા માટે મેં બાજરાનો લોટ અને જુવારનો લોટ, બંને લોટને મેં ભેગા કરી લીધા છે અહીંયા. અને વઘાર માટે તેલ લીધેલું છે. તો સૌપ્રથમ આપણે ભાજીનો વઘાર કરી લઈએ. આપણે ભાજીનો વઘાર આખા લસણથી કરીશું, આમાં રાઈ અને જીરાનો યુઝ નહીં થાય. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે લસણ એડ કરીશું. લસણને આપણે લાલ થવા દેવાનું છે. આ ભાજીમાં લસણનો વઘાર જ આપણને સરસ લાગે છે, એટલે આપણે આમાં રાઈ અને જીરાનો યુઝ થતો નથી. અને આ મોસ્ટ ઓફ આપણે લસણમાં જ આનો વઘાર કરી શકીએ. ત્યારબાદ એક લીલું મરચું એડ કરીશું. આપણું લસણ લાલ થઈ ગયું છે, તો આપણે એમાં આ ભાજી એડ કરી દઈશું. ભાજી આપણે પાણીવાળી હોવી જરૂરી છે. આપણે બધી ભાજી આમાં એડ કરી દીધી છે. આપણે આને હલાવવાની નથી. આ ભાજીને મેં ઝીણી સુધારી લીધી છે, થોડીક આખી રાખી છે અને થોડીક ઝીણી સમારી લીધી છે મેં આને. તો આપણે આને બેથી પાંચ મિનિટ બાદ જ હલાવીશું. આ ભાજી સાથે બાજરાનો રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ ભાજીમાં આ ભાજી ખાવાથી તેના ફાયદા પણ ઘણા છે. આ ભાજીની તાસીર ઠંડી હોય છે, જેથી આપણે પેટમાં બળતરા થતી હોય, ઘણા લોકોને આંખમાં બળતરા થતી હોય, તેના માટે આ ભાજી ખાવી ખૂબ જ જરૂરી છે.
ત્યારબાદ આપણે હળદર એડ કરીશું, ધાણા જીરું એક ચમચી. આમાં આપણે એક ચણાનો લોટ અને મીઠું એ લાસ્ટમાં એડ કરવાનું છે, કેમ કે જે આ ભાજી પાકશે એટલે આની અડધી થઈ જશે, એટલે આપણે મીઠું પછી ટેસ્ટ અનુસાર એડ કરવાનું. આ ભાજી જે લોકોને લોહીના ટકા ઓછા હોય તે પણ આ લોહીના ટકા વધારે છે અને લોહીને પણ શુદ્ધ કરે છે. આ આપણે બે મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. જે લોકોને કબજિયાતની તકલીફ હોય તેને આ ભાજી જરૂરથી ખાવી જોઈએ. અઠવાડિયામાં એકવાર આ ભાજી તમે ખાવ તો કબજિયાતની તકલીફ પણ દૂર થઈ જાય છે. હવે આપણે આમાં મીઠું એડ કરીશું. આપણે કોઈ પણ ભાજી બનાવીએ, મીઠું આપણે લાસ્ટમાં જ એડ કરવાનું. આપણે કોઈ પણ ભાજી બનાવીએ પણ મીઠું તો આપણે લાસ્ટમાં જ એડ કરવાનું. ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમારે ચણાનો લોટ એડ કરવો હોય તો તમે કરી શકો, પણ આ ચણાના લોટનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે તેના માટે હું એડ કરું છું. બે ચમચી જેટલો મેં એડ કરેલો છે. હવે આને આપણે ઢાંકણ ઢાંકી દઈશું, બે મિનિટ બાદ હલાવીશું.
તો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે રોટલો બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે રોટલો બનાવવા માટે આપણે તાવડીને ગરમ મૂકી દઈશું, કારણ કે આમાં તાવડી ગરમ વધારે જોઈએ છે, એટલે સૌપ્રથમ તાવડી ગરમ મૂકીશું આપણે. તો હવે આપણે લોટાનો બાંધી લઈશું. આમાં મેં અડધો કપ બાજરાનો લોટ અને અડધો કપ જુવારનો લોટ એ રીતે મેં બંનેને મિક્સ કરીને લીધેલો છે, કારણ કે આપણો બાજરાની તાસીર ગરમ હોય છે અને જુવારની તાસીર ઠંડી હોય છે, એટલે બંને વસ્તુને મેં મેં મિક્સ કરી દીધું છે. શિયાળો હોય તો આપણે ખાલી બાજરાનો લોટ ખાઈ શકીએ, પણ હમણાં થોડીક ગરમી વધારે છે એટલે મેં આમાં જુવાર એડ કરેલું છે. ત્યારબાદ મીઠું એડ કરીશું. હવે આપણે આનો લોટ બાંધી લઈશું.
હવે આ રીતે આપણે રોટલાના લોટને મસળવાનું છે. જેમ તમે આ લોટને મસળશો તેમ રોટલો આપણો એકદમ ફૂલશે. એટલે આને મસળવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે થોડોક પાણીવાળો હાથ કરી અને રોટલાને ટીપી લેશું. આપણે પાણીવાળો હાથ કરી અને રોટલો ટીપતો જવાનો છે. આપણે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. કિનારાના સાઈડથી જો તમારે ફાટતો હોય તો આ રીતે પાણી તમે લગાવી દો તો આપણો રોટલો રેડી થઈ ગયો છે. અને આ સાઈડ આપણી તવી પણ એકદમ ગરમ હોવી જોઈએ. તવી ગરમ નહીં હોય, તમે તરત રોટલો નાખશો તો રોટલો તમારો ફાટી જશે.
હવે આપણે પાણીવાળો હાથ કરી અને રોટલો ટીપી લેશું. લોટ આપણે એકદમ ઢીલો નથી લોટ આપણે એકદમ ઢીલો નથી રાખવાનો, થોડો કઠણ રાખીશું. મને થોડો કઠણ ફાવે છે એટલે મેં કઠણ રાખેલો છે. તમને ઢીલો ફાવતો હોય તો તમે ઢીલો પણ કરી શકો છો. તો આપણો રોટલો રેડી થઈ ગયો છે. આપણો રોટલો ટીપાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને તવીમાં એડ કરી દઈએ. મેં નાનો બનાવ્યો છે, તમારે મોટો બનાવવો હોય તો તમે મોટો પણ કરી શકો છો. તો આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તવીમાં એડ કરી દઈએ રોટલાને. તવી આપણી એકદમ ગરમ જ હોવી જોઈએ. બે મિનિટ આપણે પાકવા દેશું, ત્યારબાદ એને ટર્ન કરીશું. તમારી તવી ઠંડી હશે તો રોટલો ફાટી જશે, એટલે તવી એકદમ ગરમ જ હોવી જોઈએ. તો હવે આપણે આને રોટલાને ફેરવી લઈએ. બે મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ગેસને ફૂલ જ રાખવાનો છે.
તો આપણો રોટલો પાકી ગયો છે, તો ગેસને બંધ કરી અને આને સર્વ કરી લઈએ. તો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. એમાં મેં ઉપર ઘી લગાવેલું છે. આ ઓપ્શનલ છે, તમારે ઘી લગાવવું હોય તો તમે ઘી લગાવી શકો છો, પણ ઘીવાળો રોટલો ખાવાની મજા આવે છે. અને આની સાથે ગોળ હોય તો બાજરાનો રોટલો, ગોળ અને ઘી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણી તાંદળિયાની ભાજી અને બાજરાનો રોટલો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.